ભારત સરકારની પ્રશાસન ગામ કી ઓર પહેલ અનુસંધાને રાજ્યભરમાં ઉજવાતા સુશાસન સપ્તાહ અંતર્ગત અંકલેશ્વર તાલુકાના હજાત ગામ ખાતે ક્લસ્ટર કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના જળસંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં નાગરિકોને સરકારની વિવિધ લોકહિતકારી સેવાઓ ઘર આંગણે ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. કાર્યક્રમને સંબોધતા રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે સુશાસન સપ્તાહની ઉજવણીનો મુખ્ય હેતુ સરકાર અને નાગરિકો વચ્ચેનો અંતર ઘટાડવાનો છે. સામાન્ય પરિસ્થિતિઓમાં નાગરિકોને તેના વિવિધ કામો માટે તાલુકા કે જિલ્લા મથકે જવું પડે છે, પરંતુ ક્લસ્ટર કક્ષાના આ કાર્યક્રમો દ્વારા આસપાસના આઠથી વધુ ગામોને સાંકળીને એક સ્થળે સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે, જેથી નાગરિકોનો સમય અને ખર્ચ બંનેનો બચત થાય છે. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે આ કાર્યક્રમ થકી નાગરિકો આયુષ્યમાન ભારત કાર્ડ, જાતિ પ્રમાણપત્ર, રેશન કાર્ડમાં જરૂરી સુધારા વધારા, વિવિધ સરકારી યોજનાઓ અંગે માર્ગદર્શન તેમજ અન્ય મહત્વપૂર્ણ સેવાઓ સ્થળ ઉપરથી જ મેળવી શકે છે. સ્થળ ઉપર જ લાભ આપવામાં આવતો હોવાને કારણે સરકાર લોકાભિમુખ અને સંવેદનશીલ અભિગમ સ્પષ્ટ રીતે પ્રગટ થાય છે. કાર્યક્રમ દરમિયાન આસપાસના ગામોની મોટી સંખ્યામાં નાગરિકોએ ઉપસ્થિત રહીને વિવિધ વિભાગો દ્વારા ઊભા કરાયેલા સ્ટોલ્સ પરથી સેવાઓનો લાભ લીધો હતો. આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્યલક્ષી સેવાઓ માટે વિશેષ સ્ટોલ કાર્યરત રાખવામાં આવ્યો હતો, જેમાં આરોગ્ય ચકાસણી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે લાભાર્થી નાગરિકોને રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે વિવિધ પ્રમાણપત્ર તથા મંજૂરી હુકમ આપવામાં આવ્યા હતા, જેના કારણે નાગરિકોમાં સરકાર પ્રત્યે વિશ્વાસ અને સંતોષની લાગણી જોવા મળી હતી. આ કાર્યક્રમમાં અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવામાં સક્રિય ભૂમિકા ભજવી હતી.
સુશાસન સપ્તાહની ઉજવણી એક અઠવાડિયા માટે થઈ છે. એમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ક્લસ્ટરના ગામોમાં જઈને દરેક ગામના લોકો એક જગ્યાએ ભેગા થાય, જે પ્રકારે ભૂતકાળની અંદર ગામડાના લોકોએ તાલુકા મથક પર જઈને કે જિલ્લા મથક પર જઈને પોતાના ડોક્યુમેન્ટ આપીને જન્મ મરણનો દાખલો હોય, રેશન કાર્ડ કરાવવાનો હોય, મા અમૃતમ કાર્ડ હોય, મા વાત્સલ્ય કાર્ડ હોય, વિધવા પેન્શન હોય, આ તમામ કામગીરી માટે લોકોએ તાલુકા મથક સુધી જવું પડતું હતું. ત્યારે આજે જોઈએ છે કે આજે અહીંયા ઘણા બધા અમારા હાર્વેસ્ટરના જે ખાતેદારો છે, હાર્વેસ્ટર જે મળ્યા છે, એની અંદર પણ નવ લાખથી લઈને સાડા બાર લાખ સુધીની સહાય આ હાર્વેસ્ટર માટે મળી છે. અને આ વિસ્તારના લોકોને પણ જે ભૂતકાળની અંદર પંજાબ અને હરિયાણાથી જે હાર્વેસ્ટર લઈને આવતા હતા, ત્યારે આ વિસ્તારની અંદર લગભગ હાંસોટ તાલુકાની વાત કરીએ ત્યારે બોતેરથી બોતેર જેટલા હાર્વેસ્ટરો આવ્યા છે ને એની અંદર દરેક વ્યક્તિને નવ લાખથી લઈને સાડા બાર લાખ રૂપિયાની સહાય એમને મળી છે. અને એ કામગીરી પણ ન માત્ર તાલુકા મથકે એ પરંતુ ગ્રામ્ય, એટલે કે આ જ જગ્યાએ એમને આ સહાયની યોજનાઓ પણ એને સહાયના સર્ટિફિકેટ એને આપવામાં આવ્યા છે. ત્યારે આ એક આખું અઠવાડિયું આવા કાર્યક્રમો થનાર છે, ત્યારે દરેક લોકોને પોતાના ગામની આજુબાજુના ગામમાંથી આ ડોક્યુમેન્ટ મળે એ પ્રકારની રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એવા આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે આ યોજનાની શરૂઆત કરી છે, જેથી કરીને લોકોને તાલુકા મથકે જવું ન પડે, ધક્કો ન ખાવો પડે, પૈસાનો વ્યય ન કરવો પડે.
મારું નામ કાંતિભાઈ કુમારભાઈ પટેલ છે, રહેવાસી હજાતના. મને પીએમ કાર્ડથી સરળ ગાંઠનું કાકા બાબામાં સારી રીતના ઓપરેશન થયું, બહુ લાભ મળ્યો. અત્યારે આ રીતના જીવું છું અને આયુષ્યમાન કાર્ડથી કોઈ બી વિના પૈસા ખર્ચે સરકારના લાભથી હાર્ટનું ઓપરેશન થયું. તે બદલ પીએમનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ હરેશભાઈ દયાભાઈ પટેલ, હું મોટવાના રહેવાસી છું અને મને સોલર પાવર યુનિટની કીટ મળી છે. એનાથી મને ખેડૂત ખેતરની અંદર જે ફેન્સિંગ થઈ છે એના માટે મને ભૂંડ અને રોજનો ત્રાસથી મુક્તિ મળી છે અને હું ખેડૂતનો હું સરકારશ્રીનો આભાર માનું છું.